મહેશભાઈ ભલે નથી, પણ સ્ટેપની ટાયર છે, રિમોન્ડ વાળું છે, એટલે એનો ઉપયોગ લાંબો પંથ કાપી શકે, પંચર થાય એમ નથી. તબિયત થોડીક લૂઝ થઈ છે. મને અડધો કલાક, કલાક તમારી જેવી તાકાત, હવાર સુધી કહો તો હવાર સુધી સંતવાણી ચલાવો. તમે જેટલી કેપેસિટી, એટલે તમારા સહકારની ખાસ જરૂર પડશે મારે. ભજન અને ભક્તિમાં કે જ્ઞાન લેવામાં ગંભીરતા નહીં રાખવી, હંમેશા ધ્યાન રાખવું, હળવાશથી બેહવું. બધું ગંભીર છે, બધું ભારે છે, ભારે છે, ભારે છે, ના, ટેન્શનમાં ઓછા રહેવું. પરમ ગુરુની કૃપા થાય તો કામ સરળ થઈ જાય. હું ગુજરાતી શિક્ષક એટલે અમે એક પ્રવાસમાં ગયા હતા મહેસાણામાં. અમારી સાથે એક શિક્ષક વાડીલાલભાઈ. હવે અમે જોતા જોતા હતા, બ્લાઇન્ડ સ્કૂલ જોવાની હતી. હવે ત્યાં જોઈ એટલે આગળ એક જીન જોઈ અમે. જીનમાં કપાસ જે જોયો ને એને, એટલે ગભરાઈ ગયા, એને ટેન્શન ભરાઈ ગયું. કાતે કી કોણ ગુને કી કોણ, કાતે કી કોણ ગુને કી કોણ, કાતે કી કોણ ગુને કી કોણ. આ કાથે કોણ ને આ બિયા કેવી રીતના કાઢે? અમે વિચારમાં પડી ગયા કે થયું શું વાડીલાલભાઈ? એક જ રટણ એનું, એક જ મંત્ર, અમર મંત્ર કહો, ગમે તે મંત્ર, કાતે કી કોણ ગુને કી કોણ, કાતે કી કોણ ગુને કી. અમે જાણે કોઈક ભૂત ભરાયો જીનમાંથી એવું લાગ્યું, કોઈ જીન તો નથી ભરાયો. ડૉક્ટર પ્રદોષ ઠાકર પાસે લઈ ગયા અમદાવાદ, ન્યુરોલોજિસ્ટ. એમણે થિયરી પૂછી કે તમે ક્યાં ગયા હતા અઠવાડિયા પહેલાં? કે પ્રવાસમાં ગયા હતા બાળકોને લઈને. ક્યાં? કે મહેસાણામાં. શું શું જોયું? કે બ્લાઇન્ડ વેલફેર કાઉન્સિલની સ્કૂલ જોઈ, બહેરા મૂંગા અને ગાંડાઓની શાળા જોઈ. બીજું કાંઈ જોયું? હા જોયું, કપાસની જીન જોઈ. હા, એટલે એને કપાસની જીનમાં કપાસ જે જોયો ને, જે ઢગલો એનો, કાતેગી કોણ ગીનુગી કોણ, કાતેગી કોણ ગુનુગી કોણ. ડૉક્ટરે કીધું ફી મારી 2000 રૂપિયા છે અને 10 મિનિટમાં મટાડી દઉં એના 10,000 લઉં. વાડીલાલભાઈને કાનમાં એમ કીધું, એ જીન હતી ને આખી હળગી ગઈ. હે એમ કરીને ખુશ થઈ ગયો પેલો મિત્ર. એનો જે ભ્રમ હતો નીકળી ગયો બધો. એટલે જ્ઞાન હોય, ભક્તિ હોય, ગંભીરતા ઓછી રાખવી. અને આપણો આ સ્ટેજ એવો છે કે ગંભીરતા વગરનો સ્ટેજ છે.
એમાં થોડું હાસ્ય બી આવે, ભજનની મોજ બી આવે, કારણ કે પરમ ગુરુએ ગદ માર્ગે પણ જ્ઞાન બતાવ્યું છે અને પદ માર્ગે પણ જ્ઞાન બતાવ્યું છે. એટલે થોડુંક હળવાશ. 2 દિવસથી તો આપણું શું થાય એમ આપણને લાગતું હતું, ઊંઘ આવતી નથી. મારી બાજુમાં બે મારા લુધિયાના રે, પણ ઊંઘે જ ને. અમે થયું હું કે આ જાણકારે ઉતરે મારા મેં એમ કે આ જાણકારે ઉતરશે, આ પરમગુરુની કૃપા કારે થાય. અને 6 વાગે બેહવાનું પાછું અમર મંતર માટે. મારા રૂમમાં તો 3-4 દાદાઓ એવા છે કે 2 વાગ્યાના ઉઠી જાય છે. એટલે આવી સ્થિતિ ના સર્જાય, એટલે હળવાશથી આખો જે આપણો સ્ટેજ છે હળવાશનો છે. 2 દિવસ આપણે બહુ ગંભીર થઈ ગયા હતા કે આ પરમ પદને પામવું કેવી રીતના, આ કરતાના માર્ગને પકડવો કેવી રીતના, આ કોરિડોર કરતાં ભારે માર્ગ છે એમ લાગે, જે અઘરો અને કઠિન છે. પણ કીધું છે પરમ ગુરુએ, મહામત જ્ઞાન અગાધ હૈ અને જાકો નહીં યાદ ને અંત. મારો મત, મારું જ્ઞાન બહુ અગાધ છે. જાકો નહીં આદ ને અંત, જેની શરૂઆત પણ નથી અને જેનો અંત નથી. આદ, મધ અને અંત ત્રણ કાળથી વિહીન છે. મહામત જ્ઞાન અગાધ હૈ ને જાકો નહીં આદ ને અંત, ગતિ જાણેગી કોઈ કોઈ વિરલા સંત. કોઈ વિરલ પુરુષ કે જેમાં ભક્તિનું બીજ પડ્યું હોય અનાદિકાળથી. ભગત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે આખર સંત કો સંત. જેમાં બીજ વવાણા હોય એ અંકુર ફૂટવા માટે ગગન તરફ પ્રયાણ કરતું હોય છે, એવા જ અહીંયા આવશે. એટલે કાલે મહેશભાઈએ કીધું કે 6.5 લાખની વસ્તી ગુજરાતની અને એમાં 36 જણા 0.1% હોય. એટલે અનાદિકાળના જેના બીજ પડેલા હોય, ભક્તિના બીજ હોય અને એની ભીતર પડેલા હોય, ગમે તે કાળે ઉલટા સુલટા ઉગે ઉગે ને ઉગે, એ ઉગી નીકળે. એટલે આ ભક્તિનું બીજ ક્યારેય પલટાતું નથી. મારો દેશ કેવો છે ને ક્યાં છે એમ પરમ ગુરુ કહે છે. તો હમ વાસી ઉસ ધામ કે અને જ્યાં નહીં રામ ને શ્યામ, જ્યાં રામ નથી, શ્યામ નથી, કોઈ લીલા નથી, કોઈ રંગ લાલ કાળો પીળો નથી, 10 અવતાર નથી, 3 ગુણ નથી, પ્રકૃતિ પુરુષ માયા નથી, કાળ નિરંજન નથી, અને જ્યાં બ્રહ્મ પણ નથી. પરમ ગુરુનો પ્રદેશ એવો દેશ છે. તો હમ વાસી ઉસ ધામ કે ને જહાં નહીં રામ ને શ્યામ, દસો અવતાર તો જ્યાં છે નહીં, જહાં હમારા હૈ વિશ્રામ. 10 અવતાર પણ નથી ત્યાં, ત્યાં મારો વિશ્રામ છે, ત્યાં હું શ્વાસ ભરું છું એમ પરમ ગુરુ કહે છે. વેદ થકે મને પામવા માટે, મારા પદને પામવા માટે, મારી મહદ જાણને ઓળખવા માટે, મારા સોહમ દેશને છંછેડવા માટે, માત્ર એના પર દ્રષ્ટિ કરવા માટે પરમ ગુરુ કહે છે. વેદ થકે બ્રહ્મા થકે ને થક ગયે શેષ મહેશ. વેદ થાક્યા, ચારે ચાર વેદ. અયમ મહો નિર્મલ, અહમ બ્રહ્મસ્મિ, સતચિદાનંદ, તમપદ તત્પદ અસીપદ. આ 12 મહાવાક્યો વેદના એ પણ થાક્યા, જેણે નૈતિ પોકારી છે કે મારી બુદ્ધિ મારી આગળ ચાંચ વાગે ને વેદમ વ્યાસ કે છે. વેદ થકે બ્રહ્મા થકે ને થક ગયે શેષ મહેશ, અરે ગીતા કો ત્યાં ગમ નહીં, જહાં મારા સાહેબ કો દેશ. ગીતાનો સચ્ચિદાનંદ પ્રદેશ છે. ફૂલમાં હું છું, પર્ણમાં હું છું, પાંદડામાં હું છું, તેજમાં હું છું, ગાંડી હું છું, ધનુષ હું છું, તીર હું છું, દ્રષ્ટિ હું છું, પાણીમાં હું છું. મને પવન પલાળે નહીં, પાણી પલાળે નહીં, પવન હલાવે નહીં, અગ્નિ બાળે નહીં, તલવાર મને કાપે નહીં, એ હું છું એમ કે છે. પરમ ગુરુ કહે છે કે વેદ થકે બ્રહ્મા થકે થક ગયે શેષ મહેશ. મારા પદને ઓળખવા માટે, કૈવલના પદને ઓળખવા માટે, મારી મહદ જાણને જાણવા માટે થાક્યા છે. થક ગયે શેષ મહેશ. ધરતીનો ભાર જે માથા પર લઈને ઉભેલો એ પણ થાક્યો છે. ગીતા કો જહાં ગમ નહીં. ભલે કુરુક્ષેત્રના મેદાનમાં ગીતા પ્રગટ કરીને યુદ્ધ વાવ્યું ગીતા પ્રગટ કરી, ભલે એણે શબ્દ એક શોધો જ્યાં આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદો તો જ્યાં આખી સરિતા નીકળે. જુદી તાસીર છે આ ભારતની જ્યાં મહાભારત બાવોને ગીતા નીકળે. એવી ગીતા કુરુક્ષેત્રના મેદાનમાં પ્રગટાવી છતાં બાપજી પરમગુરુ ના પાડે છે, તું થાક્યો ભાઈ, ગીતા બી થાકી. મહી મેરા સાહેબ કા દેશ, મારા કૈવલ કરતાનો દેશ એ જગ્યા પર છે.
અને એ દેશને પામવા માટે પંચમ વેદ એ બ્રહ્માસ્ત્ર છે, પંચમ સૂક્ષ્મ વેદ એ બ્રહ્માસ્ત્ર છે. સોહમ શ્વાસાશ્વાસ મહી પ્રણવ પ્રાકૃત જે, અખિલ લોક અંતર જપ વેદ પાંચમો તે. જે પાંચમા વેદને ઓળખી શક્યા નથી. ચાર વેદ જે નીકળ્યા છે, પણ પાંચમો વેદ ગુપ્ત રહ્યો છે. એ ગુપ્તને પ્રગટ કરવા માટે એ પરમ ગુરુને 1829માં આવવું પડ્યું. કેમ આયા? તો સબ અંશ કો ભૂલ પડી અને કોણ હું ઓર કોણ મમ કિરતાર. હું કોણ, મારો કિરતાર કોણ? 14 લોક સુધીના બધા જ અંશોને ભૂલ પડી, ભૂલી ગયા, મૂળ રૂપ ભૂલી ગયા, મણીને ખોઈ બેઠા. સબ અંશ કો ભૂલ પડી, કોણ મમ કોણ કિરતાર, તેહી કારણ હમ આઈએ લઈ મનુ તન અવતાર. હું એટલા માટે આવ્યો છું, કર્તાનો સંદેશ આપવા માટે. હું કોણ અને ક્યાં છું, મારો કર્તા કોણ અને ક્યાં રહે છે. આવે જાય એ ઈશ્વર નથી એમ પરમ ગુરુ કહે છે. એટલે આ અગાધ સંદેશ આપવા માટે મારું આવવાનું મૂળ કારણ છે એમ પરમ ગુરુ બાપજી કહે છે. તો હું કેવી રીતે અહીંયા છું જગતમાં? ગુપત ચાલો ધરણે ગગને ગમ લેખ કરે નભ તારા. ધરણીને ગગનની વચ્ચે હું ચાલું છું, લેખ કરે નભને તારા. એ 14 લોક કી મન કી જાણું, પ્રકૃતિ લિયો અવતારા. 14 લોકના મનની વાત હું જાણું છું. એ અંશ તું એક વિચાર કરે, તારી ભીતર તું સંવેદના કરે, તું એક કલ્પના કરે, તારા ભીતર કંઈક જો સ્ફૂર્ણા પણ ઉપજે ને તો મને એની ખબર પડે. એટલા માટે કહે છે કે તો મસ્જિદ બીચ મેં મુલ્લા પુકારે, મસ્જિદમાં મુલ્લો પુકારે, ક્યા સાહેબ મેરા બેરા હૈ, મારો સાહેબ હું બેરો છે. કીડી કી પાવ મેં નુપુર બાજે વો ભી સાહેબ મેરી સુનતા હૈ. એનો પણ અવાજ, એનો પણ નાદ એને સંભળાય છે. હવે કહો કે કયો કર્મ છુપો રહે? પરમ ગુરુથી કયો કર્મ છુપો રહે કે જેને આપણે છેતરી જઈએ? છેતરું તો છેતરાવું નહીં એવો છો હું ગહન ગેબી. છેતરો કોઈ જગતનો કોઈ પણ અંશ સામાન્ય હોય કે વિશેષ, મને છેતરે છેતરાવું નથી, હું ગેબી છું.
છેતરું તો છેતરાઉં નહીં, મોદ અંશ હું ગેબી, હું ગેબી. તો પિંડ બ્રહ્માંડ કી બીચ મેં રહું, એ વાત કિસકો મેં કહેગી. કરતા કરે હુકમ, અબ ક્યો કરો બેર. હજુરી અંશને એમ કહે છે કે હું તને હુકમ કરું, પરમ વિશેષ અંશ કુબેર, ક્યો બેર, શા માટે વાર લગાડે છે? ક્યો બેર, વહાં સે નામ ભયા સત કુબેર. કરતા હુકમ ક્યો કરો તુમ બેર, જગાઓ, જગતના જીવોને ચેતાવો, શા માટે વાર લગાડે છે? ક્યો કરો બેર, તાં સે નામ ભયો સત કુબેર. આયા પછી પાછા ગયા ત્યારે કીધું, કરતા સાથે વાર્તાલાપ થયો, એમ કીધું, તો મેં જાણું જુગ કો ઠગું, હું જાણું કે જગતને હું ઠગી નાખીશ. 16 વિભૂતિ છે મારી પાસે, નવ બુદ્ધિ છે, એટલું ઐશ્વર્ય, એટલું ચેતન મારી પાસે છે, જગતને હું છેતરી જ નાખીશ. મેં જાણું જુગ કો ઠગું ને જુગ ઠગિયા મમ જીત. આવા મહાપુરુષ મહાઓલિયાને છેતરી ગયા જગત. મેં જાણું જુગ કો ઠગું ને જુગ ઠગિયા મમ જીત, કુબેર તો કાયર ભયા દેખી ઉલટી રીત. આ જગતની ઉલટી રીત છે. જગત મને ઓળખી ન શક્યું. 105 વર્ષ સુધી ધરતી પર મેં પ્રયાણ કર્યું. 105 મારી ગતિને જાણી ન શક્યા. માત્ર નારાયણદાસ, માત્ર અચરતબા, બસ ચાર જ જણા મારી ગતિને પામી શક્યા. 105 વર્ષ રહ્યો છતાં. એટલે કીધું કે મેં જાણું જુગ કો ઠગું, જુગ ઠગિયા મમ જીત, કુબેર તો કાયર ભયા દેખી ઉલટી રીત. આ જગતની ઉલટી રીત છે. પદ તરફ જઈશું. એને પામવા માટે એની સાથે એક પ્રીત, આપણી જે આરત છે એની સાથે લગાડવાની છે. જે શણગાર આપણને આપ્યો છે, અકલ, આરત, સુરત, મૂરત અને ઐશ્વર્ય. હવે આરત જ્યાં વાપરવાની અને વપરાઈ ગઈ તો રોકવાની છે અને પરમગુરુની પ્રીત સાથે લગાડવાની છે. પરમગુરુની જે મહદ સજાણ જાણ છે ત્યાં આપણી જાણને ચોંટાડવાની છે. આ વાત આ પદમાં કરે છે. પરમ ગુરુથી પ્રીત કરી લો ને ધરી લો એનું ધ્યાન. 10 દલ પર રમત રમી લો એવું અભેદ જ્ઞાન. દસમા દલ પર રમત રમો એવું અભેદ જ્ઞાન. પરમ ગુરુથી પ્રીત કરી લો, ધરી લો એનું ધ્યાન. લક્ષ ભજનની વાત આવે છે. એ દસમા દલ પર રમત રમી લો એવું અભેદ જ્ઞાન. નિજ સ્વરૂપમાં સુરતા ધારો, પ્રગટ ખેલ છે 52 બારો. હા, નિજ સ્વરૂપમાં સુરતા ધારો, પ્રગટ ખેલ છે 52 બારો. ઓહંગ સોહંગ એક કરીને દેખો અગમ ભાન. બે તારને એક કરવાની વાત લક્ષ ભજનમાં. ઓહંગ સોહંગ, ઓહંગ સોહંગ એક કરીને દેખો અગમ ભાન. ઝરમર ઝરમર મેવલો વરસે, નૈલો સંત સુજાન. સહસ્રદલ કમળમાં મેઘ વરસે. ઝરમર ઝરમર મેવલો વરસે, નૈલો સંત સુજાન. મધુર મધુર મોરલો બોલે, સુખમણા નાડી તાળવો ખોલે. મધુર મધુર મોરલો બોલે, સુખમણા નાડી તાળવો ખોલે. પરમ ગુરુથી પ્રીત કરી લો, દેખો અગમ ભાન. દસમા દલ પર રમત રમી લો એવું અભેદ જ્ઞાન. અભેદ જ્ઞાન. નિજ સ્વરૂપમાં સુરતા ધારો, પ્રગટ ખેલ છે 52 બારો. 52 અક્ષરની બાર. લહેર ઉમટી બ્રહ્મસાગરમાં હંસ કરે ગુલતાન. ચેતન હંસ બ્રહ્મરંધ્રની બાર. બ્રહ્મસાગરની લહેરો ઉમટી હંસ કરે ગુલતાન. મોતીડા ચરતો માન સરોવરના આપ પોતે સુલતાન. પોતે સુલતાન છે. એ મોતીડા ચરતો માન સરોવરના આપ પોતે સુલતાન.
અપરંપાર લેરું લાગી, ખેલ દેખીને ભ્રમણા ભાગે. હા, અપરંપાર લેરું લાગી, ખેલ દેખીને ભ્રમણા ભાગે. અનંદ નાદની નોબત વાગે, હંગ હંગ ગરનામ. હંગ હંગ અવાજ આવે. અનંદ નાદની, એ અનંદ નાદની નોબત વાગે, હંગ હંગ કામ. ઉન્મુનિ પર આપ રંગીલા, કળા રચી કીર્તા. પાંચમો દેહ. એ ઉન્મુનિ પર આપ રંગીલા, કળા રચી કીર્તાર. બ્રહ્મને ભેદી જોયો તમાશો, દેહની બહાર હંસનો વાસો. બ્રહ્મને ભેદી જોયો તમાશો, દેહની બહાર હંસનો વાસો. ગેબી તો એ બહાર રમે કરવા નિજ દીદાર. શબ્દે શબ્દે તાર જોડાયો, હંગ હંગ કીર્તાર. પરમ ગુરુ પરમ વિધાતા, શરણે આવે જ્ઞાન બતાતા. હા, પરમ ગુરુ પરમ વિધાતા, શરણે આવે જ્ઞાન બતાતા. એ પરમ ગુરુથી પ્રીત કરી લો, ધરી લો કેવલ ધ્યાન. દસમા દલ પર રમત રમી લો, એવું અભેદ જ્ઞાન. નિજ સ્વરૂપમાં સુરતા લાગી, પ્રગટ ખેલશે 52 બારો. હે નિજ સ્વરૂપમાં સુરતા લાગી, પ્રગટ ખેલશે 52 બારો. પ્રગટ ખેલશે 52 બારો. બોલ શ્રીમદ પરમ ગુરુ કરુણા સાગર ભગવાન કી જય.